હા દોસ્તો, સ્વાગત છે તમારું અમારા નવા વિડીયોમાં. તો દોસ્તો, તમને હું આજે એવા મંદિરનો ઇતિહાસ બતાવવા જઈ રહ્યો છું કે તમે કોઈ દિવસ નહીં જાણ્યો હોય. દોસ્તો, તમે સાળંગપુર હનુમાનજીનું નામ તો સાંભળ્યું હશે, પણ તમને ખબર છે સાળંગપુર હનુમાનજીનું કષ્ટભંજનદેવ નામ કેવી રીતે પડ્યું? શું છે આ મંદિરનો ઇતિહાસ? કોને બનાવ્યું આ મંદિર? આ બધી માહિતી વિશે હું તમને જણાવીશ, તેથી વિડીયોને અંત સુધી જોજો. ચાલો વિડીયોને શરૂ કરીએ. દોસ્તો, પહેલાં તો આપણે હનુમાન દાદાની મૂર્તિની સ્થાપના વિશે વાત કરીએ. હનુમાન દાદાની મૂર્તિની સ્થાપના swaminarayan સંપ્રદાયના ગોપાળાનંદ સ્વામીએ કરી હતી. ગામના દરબાર વાઘા ખાચરને વ્યવહાર મંદ હતો ત્યારે swaminarayan સંપ્રદાયના સંત ગોપાળાનંદ સ્વામીએ આ હનુમાનજીની પ્રતિષ્ઠા કરી હતી. વાઘા ખાચરના આગ્રહથી ગોપાળાનંદ સ્વામી સાળંગપુરમાં વિક્રમ સંવત ઓગણીસો ચારમાં આવ્યા. ગામનો સૌથી મોટો પાડિયો હતો. તેમાંથી બોટાદના કાના કાળિયાને ગોપાળાનંદ સ્વામીએ મૂર્તિ બનાવવાનું કહ્યું. ગોપાળાનંદ સ્વામીએ બસો swaminarayan સંતો અને પચીસ બ્રાહ્મણોની ઉપસ્થિતિમાં યજ્ઞ કરાવી. આ સંવત ઓગણીસો પાંચની આસોવદ પાંચમના દિવસે હનુમાનજીની નવી મૂર્તિની પ્રાણ પ્રતિષ્ઠા કરાવી હતી. હાલમાં જે નવા પ્રકારનું મંદિરનું બાંધકામ છે તે શાસ્ત્રીજી મહારાજે કરાવ્યું હતું. તેઓ લગભગ ઈસવીસન અઢારસો એંસીની આજુબાજુ મહંત પદ પર રહ્યા હતા. છ એપ્રિલ બે હજાર ત્રેવીસના રોજ ભારતના ગૃહમંત્રી અમિત શાહે હનુમાન દાદાની ચોપન ફીટ ઊંચી પ્રતિમાનું અનાવરણ કર્યું. આ મૂર્તિ ત્રીસ હજાર કિલોગ્રામ વજન ધરાવે છે અને સાત કિલોમીટર દૂરથી જોઈ શકાય છે. આ મૂર્તિ બનાવવાનો ખર્ચ લગભગ અગિયાર કરોડ રૂપિયા થયો હતો. ઓગસ્ટ સપ્ટેમ્બર બે હજાર ત્રેવીસ દરમિયાન આ મૂર્તિ નીચે લગાવેલા ભીંત ચિત્રોને કારણે વિવાદ ઊભો થયો હતો અને છેવટે આ ચિત્રો હટાવવામાં આવ્યા હતા. આ સ્થળ અમદાવાદથી આશરે એકસો ને ત્રેપન કિલોમીટર દૂર આવેલું છે અને નજીકનું મોટું શહેર બોટાદ છે. હનુમાનજીનું નામ કષ્ટભંજન એટલા માટે પડ્યું કારણ કે હનુમાનજી બધા ભક્તોનું કષ્ટ હરી લે છે, તેથી કષ્ટભંજન નામ પડ્યું. આજના આ વિડીયોમાં બસ આટલું જ. મળીએ બીજા વિડીયોમાં. અને વીડિયો પસંદ આવ્યો હોય બોલો કષ્ટભંજન હનુમાનજીની જય.